નમસ્કાર મિત્રો, એસએનડી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જોવા જઈએ તો ગુજરાતમાં નવેમ્બર મહિનામાં બેવડી ઋતુનો અનુભવ થયો હતો. જોકે આગામી સમયમાં રાજ્યમાં માવઠા અને કાતિલ ઠંડીનો અનુભવ થઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી આગાહી અનુસાર જોવા જઈએ તો દીતવાળ વાવાઝોડાની અસર ગુજરાતના દક્ષિણ ભાગોમાં જોવા મળી શકે છે, જ્યાં વાદળછાયું વાતાવરણ સર્જાઈ શકે છે. જ્યારે ડિસેમ્બરના પ્રારંભમાં એટલે કે 5થી 10 ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં છૂટાછવાયા ભાગોમાં માવઠાની શક્યતા છે. 17 ડિસેમ્બર પછી રાજ્યમાં હાડ જોવા જઈએ તો હાડ થીજવતી ઠંડી પડી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દીતવા વાવાઝોડાની અસર ખાસ કરીને 2 ડિસેમ્બર સુધીમાં લગભગ તમિલનાડુના ભાગો, આંધ્રના ઉત્તરી ભાગો, જોવા જઈએ તો મિત્રો તો પોંડિચેરીના ભાગો અને તેના ઉપરના ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. તમિલનાડુ, આંધ્રપ્રદેશના ભાગો સુધીમાં ભારેથી અતિભારે વરસાદની થવાની શક્યતા રહેશે. તેની અસર જોવા જઈએ તો મહારાષ્ટ્રના દક્ષિણ ભાગના થઈ શકે છે અને પૂર્વ મધ્યપ્રદેશના ભાગમાં થવાની શક્યતા રહેશે. ગુજરાતમાં ખાસ કરીને વલસાડ, નવસારી, સુરત અને ભરૂચના ભાગોમાં આ વાવાઝોડાના કારણે વાદળછાયું વાતાવરણ સર્જાઈ શકે છે. 18થી 24 ડિસેમ્બરના ગાળામાં એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની પણ સંભાવના છે, જેનું માવઠું તીવ્ર હોઈ શકે છે. આ સમયગાળા દરમિયાન બંગાળના ઉપસાગરમાં એક ડીપ ડિપ્રેશન બનવાની અને જોવા જઈએ તો અરબ સાગરમાંથી આવતા ભેજના કારણે ગુજરાતમાં માવઠાની શક્યતા વધુ પ્રબળ બનશે. અંબાલાલ પટેલના મતે ઠંડીની વાત કરીએ તો 20 ડિસેમ્બરની આસપાસ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જોવા જઈએ તો ભારે હિમવર્ષા થવાની શક્યતા છે, જેના પરિણામે 22 ડિસેમ્બરથી કાતિલ ઠંડીનો પ્રારંભ થશે અને તેનો વેગ વધશે. જોવા જઈએ તો મિત્રો, 27 ડિસેમ્બર અને 11 જાન્યુઆરી આસપાસ પણ શીતલ જોવા જઈએ શીતલહેરનો અનુભવાશે, જે હાડ જોવા જઈએ તો હાડ થીજાવતી ઠંડીનો અહેસાસ કરાવશે.